હું મંત્ર કૃષ્ણકાંત જાની. પીપુડીવાળાનો પેલો તનમનીયો, પેલો તનમનીયો, ચોરી ગયો એ તો કેળાનો કરંડિયો, કેળાનો કરંડિયો. કેળા ખવાય છે, છાલો ફેંકાય છે, ચોરી પકડાય છે, મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે, તનમનીયો મૂંઝાય છે. પીપુડીવાળાનો પેલો તનમનીયો, પેલો તનમનીયો, ચોરી ગયો એ તો ચીકુનો કરંડિયો. ચીકુ ખવાય છે, ઠળિયા ફેંકાય છે, ચોરી પકડાય છે, મનમાં ને મનમાં તનમનીયો મૂંઝાય છે, તનમનીયો મૂંઝાય છે.